જય મુરલીધર, જય વછરાજ. બધા મિત્રોનું સ્વાગત છે આપણી ચેનલમાં નવા વ્લોગ વિડીયોમાં. આજે છે ભાઈ અખાત્રીજ અને જો આમાં ગાડામાં હર ને ધૂર ને બધું દેખાય છે. જમીન ભાઈ આપણે લીધી છે, એનું મુહૂર્ત કરવાનું છે આજે, ખાદ મુહૂર્ત. બળદ લઈ જવા છે, પછી બળદના હરથી આપણે એકાદ બે ઉથલ મુહૂર્ત પૂરતું કરી લેવું, પછી તો ટ્રેક્ટર જ હાલે. એટલે ભાઈ જમીન લીધી છે એ બધી 10-12 વીઘા. પૈસા ભાઈ અત્યારે જે ભાવ હાલતા હોય ભાવમાં લીધેલી છે અને બળદ લઈ જવા છે ભાઈ. કાલે આપણે તૈયાર કમ્પ્લીટ કરી લીધા હતા, ઈંગડા મીંગડા સોપડીને કાયદેસર. જમીનનું ભાઈ ખાદ મુહૂર્તનો વિડીયો આપણે ક્લિપ એક નાખ્યો થોડી ઘણી. કેટલી છે ને 12 વીઘા છે ભાઈ, 12.5 વીઘા જેવું. હા, અને ભાવની વાત કરી તો ભાઈ તમારે કંઈ શું ભાવ હાલે એક વીઘાનો એ ખાસ કમેન્ટ કરી દેજો. તો મુહૂર્ત ભાઈ આપણે જે આપણે જૂના અંદાજથી જૂના રીતિ રિવાજ મુજબ કરવું. આપણે ગાડું લઈ જાઉં, બળદ જોડ્યું, હરથી એકાદી બે ઉથલ મારી લઉં, પછી ટ્રેક્ટર ચાલુ કરીએ. બાકી જોઈ લે છે આપણી પાસે બધું હજી. ગાડું આપણું છે, હરે આપણું છે. ગાડું આપણે હાંકતા નથી એટલે અહીં કાકાનું ખેતર છે, ત્યાં પડ્યું હોય એની અહીં હાંકતા હોય, એની પાસે બળદ છે, એના બળદ હાલે છે ને આપણા ક્યાંય હાલવા જતા નથી. એટલે એવું બધું છે કામકાજ. કોરા પાણીનો ભાઈ આપણે કેટલો ભરી લીધો. હવે જવું છે ડાયરેક્ટ વાડી. મોટર બોટર બંધ કરી દઈ, બળદ લઈ લઈ અને પછી જઈ વાડી. ત્યાં જઈને ભાઈ આપણે બળદનું બધું કામકાજ કરી લેવું. ત્યાં તો લગભગ ગોરને બધા આવી જાય. તે મુહૂર્તનું ભાઈ આમાં કંઈ હોય ને ખાદ મુહૂર્તમાં તો બીજું શું હોય, થોડી ઘણી જે હોય હવે આપણા મનને એમ થઈ જાય ભાઈ આપણે મુહૂર્ત કરી લીધું છે. બાકી કેરીયું જોઈ લો, હવે જામો પીડો ખરી એટલી છે ભાઈ, મોટી મોટી કેરીયું. અને આપણે ફાટાની દઈ નાખી, હમણાં તોડી નાખો. હાવ અવાર ખાતરે આપણે jcbથી ભરવું જોઈએ તો જ ભરવું જોઈએ. હવે ભાઈ લઈ જઈએ બળદને, ગાડાને, બધાને ખાદ મુહૂર્ત કરી આવી અને ત્યાં જઈને મળી. હવે તમને ત્યાં સુધી કન્ટિન્યુ બન્યા રહેજો.
બ્રહ્મા છે તમ સાક્ષાત આત્મા છે નિત્યમ રતમત્મી સત્યમત્મી તમ મામ અવક્તારમ શ્રોતારમ દાતરમ ધાતરમ નમો શિષ્યમ અપસ્તાતાત પુરસ્તરાતાત અવોતરાતાત દક્ષિણાત ધરાતાત સર્વતો મામ પાહિ પાહિ સમંતાત ત્વં વાङ्મય ત્વં ચિન્મય ત્વં સચ્ચિદાનંદ બ્રહ્મ પૂર્વ સ્વરમ ગણાદિન પૂર્વમુચાર્ય વર્ણાદિસ્તદન મનુસ્વાર પરધનુતારેણ ગાયત્રી ગણપતિર્દેવતા એકદંતાય વિદ્મહે વક્રતુંડાય ધીમહિ તન્નો દંતે પ્રચોદયાત. એકદંતમ ચતુરસ્તમ પાશમંકુશધારિણમ રથમ ચ શ્રી પ્રાણામુષકધ્વજમ લંબોદર નમસ્તુભ્યં સતતમ મોદક પ્રિય નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. લ્યો, હાથમાં કરશો તમે ભાઈ, એમાં સ્નાન કરાવો. ગણપતિના હાથમાં લઈને, સંતભાઈ હાથમાં લઈને નવરાવો પાણીમાં થાળીમાં.
નીચે બેહવું પડે.
લઈ લીધું? હરખા નવરાવજો, પાછું એ જ નહીં આવે. લ્યો ચોખા છાંટી દો, બતાવી લ્યો ધરતીને આવી રીતના. સંભાળ્યો નારિયેળ વધારવામાં. ઓમ સમુદ્ર વસને દેવી પર્વત મંડળ પાણી છાંટી દેજો હાથિયા ઉપર બધે. હા, એમાં પાંચ કરચું નીકળે કાઢી.
વેરી સારું.
બોલો ને, થોડું થોડું પાણી આગળ લેતો જા તારા વળી જાની વચ્ચે વચ્ચે સેન્ટર લે. ત્રણ ક્યારા સુધી, ચાર ક્યારા સુધી પુગેલી સુધી પુગા દે જરા જરા.
આગળ.
હા, એમ આગળ આવેલું જાય એટલે હાથી આગળ.
હાલતું થાય તો આગળ.
ના ના, તું ચાલુ કરી દે, પછી પાછળ ચાલુ કરી દે. પાંચ ખર્ચો મૂકી દે, હાકરની પાંચ ખર્ચો મૂકી દે. ઓલા પેડા આવ્યા ને દેજો.
જઈ જાય, વયા જાય એટલે હાલે.
પુરુષાર્થ
હા, એમ જરાક અધર અહીંયા હાલી ગયું, ઈંધણ થઈ ગયું.
નમો તો સહસ્રમૂર્તયે શિરોર્બાહવે. બે જણા આગળ ના પકડી નાખી જાવ.
ના ના, ઈ તો હાલ્યા જાય, ઈ તો હજી એને.
આ છે ભાઈ જમીન આપણી 12 વીઘા લીધેલી. અને આજે અખાત્રીજનું મુહૂર્ત કરી દીધું. આગળ ક્લિપમાં બધું ભાઈ તમને બતાવી દીધું બધી વિધિ. અને અહીંથી ચાલુ થાય છે આમને ફરતે પારેથી પારે પારો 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 આમને સેટ વાઉથી. બસ એ ક્યાં જાવું તમારે? ઉત્તમેર આવી ગઈ ભાઈ, આને જોઈ લ્યો ઘેર જવાની. હટ હટે પગ પગ જોઈ લ્યો રાય હું હાલ આવી આની. પગ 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 પગ. હાલો હવે ભાઈ જઈ ઘેરે, મુહૂર્ત બુરત થઈ ગયું. હવે ભાઈ બધું પાછું ખેડવા ટાણે આપણે અહીંયા આવીશું. બાકી બધું ઓકે કમ્પ્લીટ આવે એકદમ. હર બર ને પાછું લઈ લીધું. ને આવી કંઈક છે જમીન ભાઈ. તમારે ભાઈ કેટલાનો વીઘો જડે છે ને એ ખાસ કમેન્ટ કરી દેજો. પછી આપણે આગળના વિડીયોમાં કહેવું કે આપણે કેટલાનો વીઘો આવી છે. 12 વીઘા જેવી છે. બાકી પછી કમ્પ્લીટ મપાઈ તો ખબર પડે. જો કે મપાઈ ગલત છે, 12 વીઘા જેવું છે કાયદેસર. અને વાયુ છે જોરદાર ભાઈ આમાં. બાકી ભાઈ બળદને આપણે હાંકતા નથી. આવું કોઈ મુહૂર્ત ને એવું હોય તો જ લઈ આવી છે, બાકી કોઈ દિન લઈ આવતા નથી. કેમ કે હવે થોડાક નબળા પડી ગયા, હાલે ક્યાંય હાંકતા નથી આપણે કોઈ દી એટલે. ને આવી રીતની કંઈક જમીન છે ભાઈ, લાલ ને કાળી મિક્સમાં એવી છે. બાકી આપણે ખાતરીનું મુહૂર્ત હતું એટલે આજે કરી નાખ્યું. અને એ ભાઈ બળદથી કર્યું. તો બસ બાકી આજના વિડીયોમાં આટલો. વિડીયો સારો લાગ્યો હોય લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને. જય મુરલીધર, જય વછરાજ.